નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ આઠ માર્ચ બે હજાર ચોવીસ સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં ફરી એકવાર વાતાવરણમાં પલટાની આગાહી કરવામાં આવી છે, જે બાદ ખેડૂતો ચિંતામાં મુકાયા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અનુસાર કચ્છ અને ઉત્તર ગુજરાતમાં આઠથી અગિયાર માર્ચ દરમિયાન વાતાવરણમાં પલટો આવવાની શક્યતા છે અને પવન તેમજ વાદળછાયું વાતાવરણ રહેવાની અને કમોસમી વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત અઢારથી વીસ માર્ચ દરમિયાન પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલ સિવાય હવામાન વિભાગના વૈજ્ઞાનિકે પણ આગાહી કરી છે. તેમણે જણાવ્યું કે આગામી બે દિવસ વાતાવરણ સૂકું રહેશે અને માર્ચ મહિનામાં ગરમીથી શેકાવા તૈયાર થઈ જાઓ. અલનીનોની અસરના કારણે આ વર્ષે ઉનાળો આકરો રહેશે. લઘુત્તમ તાપમાન બે ત્રણ ડિગ્રી વધવાની શક્યતાઓ છે અને ઉત્તર દિશામાંથી પવન ફૂંકાશે. માર્ચ મહિનામાં તાપમાન સામાન્ય કરતાં વધારે રહેશે. આપને જણાવી દઈએ કે માર્ચ મહિનાની શરૂઆત સાથે જ વાતાવરણમાં પલટો આવ્યો હતો. જોકે રાજ્યના ઘણા જિલ્લાઓમાં વરસાદને કારણે ખેતરમાં ઊભા પાકને નુકસાન પણ થયું હતું. ત્યારે ફરી એકવાર વાતાવરણમાં પલટો આવવાની આગાહી બાદ ખેડૂતો ચિંતિત બન્યા છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી દિવસમાં ગુજરાતમાં પાંત્રીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા વર્તાઈ રહી છે. ખાસ કરીને આગામી ત્રણ દિવસ બાદ રાજ્યભરના મહત્તમ તાપમાનમાં બે ત્રણ ડિગ્રી જેટલો વધારો થઈ શકે છે. તેની સાથે જ લઘુત્તમ તાપમાનમાં પણ વધારો થતાં ગરમીનું પ્રમાણ વધે તેવી શક્યતા છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ઉત્તર પશ્ચિમી અને ઉત્તર દિશા તરફથી પવનની ગતિ રહેશે તથા ઉત્તર ગુજરાતના ભાગોમાં પચીસથી પાંત્રીસ કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા છે. આ ઉપરાંત અમદાવાદ અને આસપાસના જિલ્લાઓમાં પવનની દિશા ઉત્તર પૂર્વ અને ઉત્તર દિશા તરફથી રહેશે. હવામાન વિભાગ દ્વારા આવનારા દિવસોમાં તાપમાનમાં વધારો થવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસને લઈ ગુજરાતના વાતાવરણ વિશે આગાહી કરતા જણાવ્યું હતું કે આગામી પાંચ દિવસ દરમિયાન રાજ્યનું વાતાવરણ એકદમ સૂકું રહેશે તથા વરસાદની કોઈ આગાહી નથી. સતત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર રહેશે, પરંતુ તેને કારણે કમોસમી વરસાદની આગાહી નથી. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.